મહેસાણામાં નસબંધી કાંડ મુદ્દે કોંગ્રેસનો વિરોધ. ખોટી નસબંધી કરાઈ હોવાના સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. કોંગ્રેસે રેલી યોજીને અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ખોટી નસબંધી કરાવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી. કોંગ્રેસના વિરોધ વચ્ચે નસબંધી કાંડ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી. યુવકની નસબંધીના મામલે આરોગ્ય કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. જહીર સોલંકીએ સમગ્ર પ્રકરણમાં ભાગ ભજવ્યો હોવાની વાત આરોગ્ય કર્મચારીએ કરી છે. ધનાલી સબ સેન્ટરના કર્મચારીને અન્ય કર્મચારીએ ફસાવ્યો હોવાનું આરોગ્ય કર્મચારીનું નિવેદન છે. યુવકનું સમગ્ર કાઉન્સેલિંગ નવી શેઢાવીના આરોગ્ય કર્મી જહીર સોલંકીએ કર્યું હતું. ધનાલીના આરોગ્ય કર્મીને જહીર સોલંકીએ અડાલજ હોસ્પિટલ જ બોલાવી લીધા હતા. જહીર સોલંકી યુવકને ગાડીમાં અડાલજ સીએચસી લઈ ગયો હતો. માસ્ટર માઇન્ડ જયેશ સોલંકી સામે પણ તપાસ કરવા માંગ.
એ અપરિણિત હતો તો એની નસબંધી કેમ કરવામાં આવી? નસબંધી કરવા કોણ લઈ ગયું? આ બધા પ્રશ્નો જ્યારે ઉભા થતા હોય ત્યારે સદંતર આરોગ્ય મહેસાણા જિલ્લાનું તંત્ર નિષ્ફળ ગયું હોય ત્યારે તમામ જવાબદાર અધિકારીઓ, જવાબદાર ડોક્ટરો અને શ્રી મહેશભાઈ કાપડિયા જે સીડીએચઓ ચાંદખેડા મુકામે રહે છે અને મહેસાણા મુકામે અપડાઉન કરે છે, ખોટી ભાડા ચિઠ્ઠી બનાવી અને સરકારનું એચઆરએ પણ ઉગવી લીધું છે, તેવા ભ્રષ્ટ અને બેદરકાર લાપરવાહ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને મહેસાણા જિલ્લાના આરોગ્ય સાથે થતા છેડાઓ રોકવા માટે કલેક્ટરશ્રીને અમે ચેતવણી આપી છે કે કલેક્ટરને સરકાર આમાં જવાબદાર રહેશે.
એ નામ આવ્યું છે પેપરમાં, એમાં તદ્દન ખોટી વાત છે, કેમ કે હું આ કેસ વિશે જાણતો જ નથી. મને જહીરભાઈ દ્વારા, જહીરભાઈ જે સોલંકી નવી શેઢાવી દ્વારા અડાલજ ખાતેથી આ કેસ આપેલ છે ને હું આ ભાઈને જાણતો બી નથી, આ ભાઈને ઓળખતો બી નથી, એનું કોઈ ઘરે જોયું નથી. મને બારોબાર અડાલજ અડાલજ સીએચસી ખાતેથી આ કેસ આપેલ છે અને મને તો ખાલી ત્યાંથી આ કેસ આપેલ છે. આ ભાઈ બીજું બધું કાઉન્સેલિંગ સમજણપૂર્વક જે બી બધી છે જહીરભાઈ જે સોલંકી નવી શેઢાવી આપેલ છે. હું આમાં કશું જાણતો નથી. મારો મારા મારું ખોટું નામ આમાં ચગાવવામાં આવેલું છે.
ત્યાં કેસ લીધો?
જહીરભાઈ મારા મારો એક મિત્ર છે, એ એ મને ફોન કર્યો હતો કે આવો કે તારે કેસ લેવો છે, એટલે મેં એક કેસ તૈયાર કર્યો હતો, પણ ત્યાં જ ત્યાં અડાલજ અડાલજ ખાતે હું પહોંચી ગયો હતો, પણ ત્યાં અડાલજથી પાછો કેસ જતો રહ્યો ને મને જહીરભાઈ જે સોલંકી નવી શેઢાવી જે અડાલજ સીએચસી ખાતે મળેલ હતા, એમને એમ એ ત્રણ કેસ લાવેલ હતા, એમાંથી મને એક એક કેસ મને આપેલો હતો ને એ કેસ મેં મારા મારો મારો મારા કેસ ગણાઈ જાય સેન્ટરમાં, એના માટે મેં કેસ એ લીધો હતો.